ગુજરાત અને ભારત માટે વધુ એક ગૌરવની ક્ષણ. ભુજના સ્મૃતિવનને યુનેસ્કોના 7 પ્રિક્સ વર્સેલ્સની યાદીમાં સ્થાન મળ્યું. સ્મૃતિવનને વિશ્વના 7 સૌથી સુંદર મ્યુઝિયમ્સની યાદીમાં સ્થાન. 2001ની ભૂકંપનો ભોગ બનનાર લોકોની સ્મૃતિમાં બનાવાયું છે વન. CM Bhupendra પટેલે એક્સ પર પોસ્ટ કરી આપી માહિતી. ગુજરાત અને ભારત માટે વધુ એક ગૌરવની ક્ષણ. ભુજના સ્મૃતિવનને યુનેસ્કોના 7 પ્રિક્સ વર્સેલ્સની યાદીમાં સ્થાન મળ્યું. સ્મૃતિવનને વિશ્વના 7 સૌથી સુંદર મ્યુઝિયમ્સની યાદીમાં સ્થાન. 2001ની ભૂકંપનો ભોગ બનનાર લોકોની સ્મૃતિમાં બનાવાયું છે વન. CM Bhupendra પટેલે એક્સ પર પોસ્ટ કરી આપી માહિતી.